સનાતન ધર્મની સ્થાપના માટે દિવસરાત સેવામાં વ્યસ્ત આદરણીય શ્રી શાસ્ત્રીજીએ કહ્યું કે સમયના માર્ગમાં જ્યારે પૃથ્વી માતા લાખો માઇલ અને હજારો વર્ષની યાત્રા પૂરી કરે છે અને મૃત્યુની આ દુનિયામાં પણ લાખો માઇલની યાત્રા બે હજાર વર્ષમાં પૂરી કરે છે, ત્યારે વર્તમાન સમયગાળો ખૂબ જ અનોખો છે સમગ્ર માર્ગમાં, કારણ કે આ માણસ અને ભગવાનના મળવાનો સમય છે. પ્રથમ વખત કોઈ પુરુષ તેને જન્મ આપનાર સ્ત્રી. અસત્ય અને સત્ય વચ્ચેના સંઘર્ષનો આ સમય છે. પ્લુટોથી અહીં સુધીની તેની યાત્રાનું ફળ મેળવવાનો આ સમય છે. સારા લોકો પાસે માનવતામાંથી દેવત્વ પ્રાપ્ત કરવાનો સમય છે. ભગવાનનું સત્ય સાબિત કરવાનો આ સમય છે. આ સમયગાળા દરમિયાન અહીં એક અનોખો ઇતિહાસ બને છે. પ્લુટોથી સ્વર્ગીય વિશ્વ સુધી લાખો માઇલ અને લાખો વર્ષોની લાંબી સફર વચ્ચે, પૃથ્વી પરના આ થોડા દિવસો ખૂબ જ વિચિત્ર ઇતિહાસને જન્મ આપે છે. કારણ કે આ માણસ અને ભગવાનની પ્રથમ મુલાકાતનો રોમાંચક ઇતિહાસ છે. આ ચોંકાવનારો ઇતિહાસ ભવિષ્યની ધરતીના નિર્દોષ લોકોને ગુસબમ્પ્સ આપશે. તે નિર્દોષ લોકોને આશ્ચર્ય થાય છે કે શું પૃથ્વી પર આવા જુઠ્ઠાણા, છેતરપિંડી કરનારા, હિંસક દુષ્કૃત્યો અને ધાર્મિક લોકો હતા કે જેમણે તેમના પોતાના જન્મદાતા, જીવનદાતા અને અન્ય દરેક વસ્તુ, ભગવાન પિતા સામે આટલો હિંસક બળવો કર્યો. કારણ કે આ ઘટના કોઈ ધાર્મિક ગ્રંથની વાર્તા કે કોઈ કાલ્પનિક વાર્તા નથી, પરંતુ એક સાચા સમાચાર છે જે વર્તમાન સમયના ભગવાનમાં માનતા ધાર્મિક લોકો પણ મીડિયા દ્વારા સમાચારમાં જોશે કે તેમના ભગવાન સ્વર્ગમાંથી પૃથ્વી પર વ્યા હતા. તે એક સુંદર સ્ત્રીના શરીરમાં હતો. તે એંસી વર્ષ સુધી અહીં પ્રવાસ કરતી રહી અને લોકોને કહેતી રહી, હું તમારો ભગવાન છું, હું તમારો ભગવાન છું, હું તમારો ખ્રિસ્ત છું, હું તમારો ભગવાન છું. હું તે જ છું જેની તમે પ્રાર્થના કરો છો, જેના માટે તમે આ મોટા પ્રાર્થના ખંડો બનાવ્યા છે. જેને પામવા માટે તમે માનવજાતિના લોકો છેલ્લા બે હજાર વર્ષથી હજારો લાખો પ્રયત્નો કરતા હતા, શાસ્ત્રો વાંચતા હતા, સાધના કરતા હતા, તપસ્યા કરતા હતા, શાસ્ત્રોમાં જે કંઈ લખેલું હતું તે કરતા રહ્યા હતા, કહ્યું, ઉપદેશ સાંભળતો રહ્યો, તીર્થસ્થાનોમાં શોધતો રહ્યો. હું તે જ છું જેને તમે શોધી રહ્યા હતા અને હવે હું. મને સાંભળો. મારે તને ઘણી વાતો કહેવાની છે. ચાલો હું તમને કહું કે તમે કેવી રીતે મહાન બની શકો છો.
હું તમને ખૂબ જ બુદ્ધિશાળી બનાવવા માંગુ છું. તમારે આ પુસ્તકો અને ઉપદેશકોના જ્ઞાનથી હજાર ગણા વધુ જ્ઞાની બનવું પડશે જેથી તમે જાતે જોઈ શકો કે ક્યાં સુખ છે અને ક્યાં દુઃખ છે. તમે તમારું ભવિષ્ય જાતે નક્કી કરી શકો છો. હું બીજા ગ્રહ પરથી આવ્યો છું. હું દેવલોકમાંથી આવ્યો છું, જેને તમે સ્વર્ગ, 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 સત્યલોક, નિર્વાણ અથવા મોક્ષનું ધામ પણ કહો છો. હું તમને તમારી વાસ્તવિક માતાનો પરિચય કરાવવા આવ્યો છું. હું તમને તમારા વાસ્તવિક જીવન આપનારનો પરિચય કરાવવા આવ્યો છું. હું તમને તમારી ધરતી માતાના અદ્ભુત રહસ્યો જણાવવા આવ્યો છું. અને હું તમને એ કહેવા આવ્યો છું કે તમારી માતાએ તમારા માટે શું કર્યું છે અને તે હવે શું કરવા જઈ રહી છે અને તમારે આ સમયે શું કરવું જોઈએ જેથી તમારો જન્મ સફળ થાય. પરંતુ પૃથ્વી પરનો એક પણ વ્યક્તિ તે સ્ત્રીના શરીરમાં રહેલા બ્રહ્મા પરમાત્માની વાતો સાંભળતો નથી અને તે પરમાત્મામાં વિશ્વાસ કરતો નથી. લોકો તેને સામાન્ય દેખાતી મહિલા માને છે. તેના ઉપર ન તો કોઈ ધાર્મિક પહેરવેશ છે, ન કોઈ સંપ્રદાય છે, ન કોઈ સંસ્થા છે, ન કોઈ ગુરુ છે. એટલા માટે ઘણા ધર્મના લોકો તેને પોતાના ધર્મમાં ફેરવવાનો પ્રયાસ કરે છે. ઘણા બાબાઓ તેમને પોતાના શિષ્ય બનાવવાનો પ્રયાસ કરે છે. તેમનો ધર્મ કે બાબા કેટલા મહાન છે તે અંગે તેઓ તેમને ઉપદેશ આપવા લાગે છે. પણ એ સુંદર દેખાતી સ્ત્રીની વાત સાંભળીને, તેની પાસેથી જન્મમરણ વગેરે રહસ્યો શીખવાને બાજુએ મૂકીને અને તેના પર વિશ્વાસ રાખીને આપણે તેની સાથે એવો વિચિત્ર ઇતિહાસ રચીએ છીએ જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. પૃથ્વીના આ ધા ધાર્મિક લોકો તેમના ભગવાન સાથે દગો કરે છે કારણ કે તે સુંદર સ્ત્રીનું શરીર તેમના ઘણા શાસ્ત્રોમાં લખેલું નથી. ઘણા ગ્રંથોમાં એવું પણ લખવામાં આવ્યું છે કે સ્વર્ગીય વિશ્વમાંથી આવનાર ભગવાન સ્ત્રીના શરીરમાં નહીં હોય અને માત્ર એક પુરુષ હશે. ઘણા ધર્મોમાં, સ્ત્રીઓને અશુદ્ધ ગણવામાં આવે છે અને સ્ત્રીઓને પ્રાર્થના સભાઓમાં પ્રવેશવા પર પ્રતિબંધ છે. સ્ત્રીના શરીરમાં હોવાને કારણે, અડધા લોકો તેના તરફ પીઠ ફેરવે છે. અહીંના સુંદર દેખાતા ધર્મો અસત્યથી ભરેલા છે. દરેકના ડીએનએના દરેક તંતુમાં જૂઠ છે. દાખલા તરીકે, એક બાબા કપાસની વાટ સાથે ગરમ ઓગળેલા મીણને ભેળવે છે અને તેને ઠંડીમાં સખત બનાવે છે. તે વાટને માટીના દીવામાં રાખે છે.
પછી તે લોકો સામે તે દીવામાં પેશાબ કરે છે. પછી તે મેચબોક્સ વડે વાટને અજવાળે છે. કપાસ મીણમાં પલાળ્યો હતો તેની કોઈને ખબર નહીં હોય. જોનાર જનતા એ બાબાને સિદ્ધ તરીકે જાહેર કરે છે. કારણ કે તેમના પુસ્તકમાં લખ્યું છે કે ગુપ્તાંગમાંથી તેલ શ્વાસમાં લેવું અને પેશાબના રૂપમાં તે તેલને બહાર કાઢવું એ કુંડલીની સાધના દ્વારા મહાત્માની સિદ્ધિનો પુરાવો છે. ત્યારે જ એ બાબાનું મંદિર બને છે. લોભીઓને ઘણી લાલચ આપવામાં આવે છે કે તે બાબા પર વિશ્વાસ કરવાથી તેમની મનોકામનાઓ પૂર્ણ થશે. તરત જ લાખો અને કરોડો લોકો તેમના અનુયાયીઓ બની જાય છે. અને થોડા સમય પછી પચાસ લોકો રાતદિવસ તે મંદિરમાં કરોડો રૂપિયાના પ્રસાદની ગણતરી કરવામાં વ્યસ્ત છે. આ નશ્વર વિશ્વમાં અસત્યની શક્તિ છે. અહીં જૂઠાણાથી મોટું કંઈ નથી. આ શક્તિશાળી જૂઠાણું એંસી વર્ષ સુધી ભગવાનનું મોં બંધ રાખી શકે છે. તમે જ કહો, જ્યાં લોકો પાસે સો બોરીની નોટો ગણવાનો સમય નથી ત્યાં આપણા શાસ્ત્રીજી જેવા લોકોને સાંભળવાનો સમય કોની પાસે હશે? આટલી અપાર સંપત્તિની સામે ભગવાન કે મહેશ શાસ્ત્રી જે સ્વર્ગમાંથી આવ્યા છે તેનું કેમ કોઈ સાંભળે? જો કોઈ છેતરપિંડી કરનાર ભગવાન પાસે એક હજાર કિલો સોનું હોય તો શું જનતા તેની વાત સાંભળશે કે આ ભગવાન જે સ્વર્ગમાંથી આવ્યો છે અને સ્ત્રીના શરીરમાં છે અને પૈસાના અભાવે ત્રણ દિવસથી ભૂખ્યો છે, તેની વાત સાંભળશે? અહીં પેશાબથી દીવા પ્રગટાવનાર ચમત્કારી બાબાનો ફોટો દરેક ઘરમાં હાજર છે. લોકો તેની પૂજા કરે છે. ચાલો તેમની આરતી કરીએ. ચાલો તેને તે ઓફર કરીએ. ઘણા પૈસાદારોના ઘરોમાં એક વિશાળ ઓરડામાં બનેલું તે બાબાનું મંદિર પણ છે. આ મૃત્યુની બૂમો છે, સાહેબ. આ અહીંની પ્રાચીન પરંપરા છે. આ અહીંની પરંપરા છે. આ પ્રથા સામે બોલવાની કોઈએ હિંમત ન કરવી જોઈએ. તેથી જ જેના શરીરમાં દેવલોકમાંથી બ્રહ્મા પરમાત્મા આવ્યા છે તે સ્ત્રીને પણ પોતાનું મોં બંધ રાખવાની હિંમત આવી. આ પરંપરા ખુલ્લી પડી ન હતી. તેથી જ તે આ પૃથ્વી પર એંસી વર્ષ સુધી ટકી શક્યા. ઈસુને અહીં માર મારવામાં આવ્યો હતો. તેણે મોં ખોલ્યું. આ મૃત્યુલોકમાં તેમની આગળ આવેલા તમામ દેવતાઓ મોઢું ખોલતાની સાથે જ નાશ પામ્યા. એ તો પોતે હલાલ થઈ ગયો, પણ લોકોને કહેવી એ સારી વાત છે, નહીંતર પેશાબથી દીવા પ્રગટાવનારા બાબાના પૂજારીઓ હંમેશ માટે નરકમાં સડી ગયા હોત. ઘણી વાર જન્મે છે અને ઘણી વાર મૃત્યુ પામે છે. ઘણા પીડાતા હતા અને ખરાબ રીતે રડતા હતા.
ભગવાન હલાલ થતાં જ અડધા લોકોએ તરત જ બાબાની તે મૂર્તિને ઘરની બહાર ફેંકી દીધી અને માતા પર વિશ્વાસ કરવા લાગ્યા. સત્ય સનાતન ધર્મમાં માનવાનું શરૂ કર્યું. બાકીનો અડધો ભાગ નરકમાં સડે છે. કારણ કે આ દયાળુ માતા હઠીલા મૂર્ખાઓને દિવ્ય આત્માઓની દુનિયામાં લઈ જઈ શકતા નથી. આ માતા કુદરતનો નિયમ છે. હા, આ બ્રહ્માંડની દરેક વસ્તુ કાયદા પ્રમાણે ચાલે છે. ફરક માત્ર એટલો છે કે માતા કુદરતનો નિયમ સંપૂર્ણ છે. આ મૃત્યુની દુનિયા છે. છેતરપિંડી, છેતરપિંડી અને ઢોંગ અહીં જેટલું વધુ ગુપ્ત રહેશે, તે વધુ નિશ્ચિત હશે. બસ, જૂઠનો પર્દાફાશ ન થવો જોઈએ. જુઠ્ઠાણા દ્વારા સંપ્રદાયની સ્થાપના કરનાર બાબા પણ મૃત્યુ સુધી તે જૂઠ કોઈને કહેતા નથી અને મૃત્યુ પછી તેને પોતાની સાથે લઈ જાય છે. આ મૃત્યુલોકમાં અસત્યનો મોટો મહિમા છે. અસત્ય અહીં ખીલે છે. અહીં મદારીઓના ભગવાન બનવું વધુ સરળ હતું. શાસ્ત્રીજીના ઘણા શુભચિંતકોએ તેમને ઘણી વખત સૂચન કર્યું હતું કે તેઓ આ પાર્થિવ વસ્તુઓ છોડીને કોઈ જાદુઈ ચમત્કાર કરે, તો જ લોકો તેમનો સ્વીકાર કરશે. પરંતુ નીતિમાં પારંગત શાસ્ત્રીજી તેમના શુભચિંતકોને પણ કહી શક્યા ન હતા કે ભગવાને તેમને આ કપટી પ્રવૃત્તિઓને જડમૂળથી ઉખાડી નાખવાનું કામ સોંપ્યું છે. સ્વર્ગમાંથી આવેલા આ ધરતીના લોકોના ભગવાન જ્યારે માનવદેહમાં ધરતીમાં વિહાર કરતા હોય છે, ત્યારે આ ભગવાનના મનમાં કળતર થઈ જાય છે. જૂઠ એવું કહેવાય છે કે જ્યારે આ પરમ બ્રહ્મ પરમાત્માએ ખૂબ જ જૂની પૃથ્વીની મુલાકાત લીધી, જે હવે સૂર્યમાં ભળી ગઈ છે, ત્યારે તેણે અત્યંત દ્વેષી ધર્મના તમામ પ્રાર્થના ખંડોનો નાશ કર્યો અને કહ્યું કે તે પૃથ્વીને તે કેન્સરગ્રસ્ત ધર્મથી મુક્ત કરશે. તે દ્વેષપૂર્ણ ધર્મના લોકોએ ખૂબ જ પીડાદાયક રીતે તેની હત્યા કરી હતી. જીસની વાર્તા બહુ જૂની નથી. લોકોએ તેને નિર્દયતાથી ફાંસી આપીને મારી પણ નાખ્યો હતો. આવા વાળ ઉગાડવાની ઘટનાઓ અલગ અલગ ધરતી પર બનતી હોય છે. કહેવાય છે કે અગાઉની ધરતીમાં આ દૈવી સ્ત્રી લોકોના દુર્વ્યવહારથી ખૂબ દુઃખી થઈ ગઈ હતી, તેથી તેણે પોતાના વૈકુંઠની ચાવી સમુદ્રમાં ફેંકી દીધી હતી. પરિણામે, તે પૃથ્વી બીજા ગ્રહના માર્ગે ન ગઈ. ત્યાંના લોકોનો વિકાસ થયો નથી. એ લોકો સ્વર્ગમાં ન ગયા અને જન્મમરણના ચક્કરમાં સતત દુઃખી રહ્યા. સમગ્ર સૌરમંડળનું સંતુલન ખોરવાઈ ગયું.
તેથી જ કેટલાક લોકો પૂછશે કે મંગળ પર ફોબોસ અને ડીમોસ નામના બે ચંદ્ર કેમ છે? આવા જવાબો શીખવા માટે વ્યક્તિમાં ઘમંડ, જિદ્દ, મૂર્ખતા નહીં પણ નમ્રતા હોવી જોઈએ. સત્ય અને અસત્ય વચ્ચેના સંઘર્ષમાં, સાચા ભગવાનની આ સ્ત્રી સાથે આ પહેલા પણ ઘણી પૃથ્વી પર હૃદયદ્રાવક ઘટનાઓ બની છે. એ ઇતિહાસ હવે અદૃશ્ય થઈ ગયા છે કારણ કે આ બદલાતી દુનિયામાં ઇતિહાસ પણ અમુક યુગો પૂરતો જ રહે છે. વાસ્તવમાં, સૌરમંડળના તમામ ગ્રહો માટે આ એક આશ્ચર્યજનક સમય છે કારણ કે આ સમયગાળા દરમિયાન, બધા ગ્રહો તેમનો માર્ગ છોડીને સૂર્ય તરફના ગ્રહ માર્ગમાં એકસાથે આગળ વધવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ પૃથ્વી પર રહેતા મનુષ્યો માટે આ સમય ખૂબ જ અદ્ભુત, રોમાંચક અને આશ્ચર્યથી ભરેલો છે. આવો સમય પૃથ્વીના ઇતિહાસમાં માત્ર એક જ વાર આવ્યો છે. કારણ કે ભગવાન સિવાય ફક્ત માનવ જાતિ જ આ ઘટનાને સમજવા માટે સક્ષમ છે, તેથી જ ભગવાન એક સ્ત્રી શરીરમાં આ રોમાંચક રહસ્ય તે પુખ્ત માનવોને કહેવા માટે મનુષ્યોની વચ્ચે આવે છે. હજારો વર્ષોથી માણસનું પણ એક સપનું છે કે ભગવાન આવે તો તેની સેવા કરે. તેઓ ભગવાન માટે અસંખ્ય સારા કાર્યો કરશે. તેઓ ઈશ્વરને ખુશ કરવા માટે સર્વસ્વ બલિદાન આપશે. કારણ કે આ બ્રહ્માંડમાં ઘણા અદ્ભુત કૃત્યો કરનાર મહાસત્તાઓ ખરેખર અકલ્પનીય રીતે મહાન હોવા જોઈએ. અને પૃથ્વી પર બે હજાર વર્ષમાં આ એકમાત્ર ક્ષણ છે જ્યારે માણસ અને ભગવાન પ્રથમ વખત મળે છે અને પોતાને મહાન માનતો માણસ પોતાની મૂર્ખતા બતાવીને વિચિત્ર ઇતિહાસ રચે છે. ઇતિહાસ એવો બને છે કે ઈશ્વર તેના આવવાના અને તેના સાચા ઈશ્વર હોવાના હજારો પુરાવાઓ આપે છે, પણ અહંકારી માણસ સાચા ઈશ્વરને ઈશ્વર તરીકે સ્વીકારવા તૈયાર નથી. ન તો સાચા પુરાવા સમજવા માંગે છે કે ન તો શીખવા માંગે છે. જૂઠાણાના જાળાએ લોકોના મન પર કબજો જમાવ્યો છે. મન અસત્યના કચરાથી ભરેલું છે. જૂઠાણું અહીંની પરંપરા છે, તેથી બધા અહંકારી લોકો પણ જૂઠાણાના મજબૂત સમર્થક છે. તેથી જ આપણે સાચા ઈશ્વરને ઓળખી શકતા નથી. તેથી જ તેઓ ભગવાનની સેવા કરવાને બદલે તેમની સાથે એવા મૂર્ખામીભર્યા કામો કરે છે કે સમજુ માણસો પણ એ ઘટનાને સમજ્યા પછી હંસ થઈ જાય છે. દરેક પૃથ્વીના લાખો માઇલની લાંબી મુસાફરીમાં, આ એક જ સમયગાળો છે જ્યારે ભગવાનની પોતાની વાત સાચી સાબિત થાય છે. ભગવાન પૃથ્વી પર અવતરે છે તે બતાવવાનો આ સમય છે. પૃથ્વી પર આવો. લોકોની પ્રાર્થના સાંભળે છે. તેઓ સારા લોકોનું રક્ષણ કરે છે. સારા માણસોના દુઃખ દૂર કરે છે.
ફક્ત આ ભગવાન જ માણસના દુઃખ દૂર કરી શકે છે. ફક્ત આ ભગવાન જ મનુષ્યને સ્વર્ગ, ઉચ્ચ વર્ગ, વૈકુંઠ કે મોક્ષ આપી શકે છે. ભગવાનને સાબિત કરવાનો આ સમય છે કે ખરેખર એક મહાશક્તિ છે જેના માટે આ ઘણા મંદિરો, ચર્ચો વગેરેનું નિર્માણ કરવામાં આવ્યું છે. તે થાય છે. જેના માટે લોકોએ જપ, તપ, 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 શાસ્ત્રોનો અધ્યયન અને બીજા અનેક સત્કાર્યો એ મહાશક્તિનું અસ્તિત્વ સત્ય છે એવી માન્યતા સાથે કર્યા હતા. સ્વર્ગ છે, મોક્ષ છે, વૈકુંઠ છે, નરક છે, સ્વર્ગ છે અને સત્યનો પણ વિજય થાય છે. આ સમય બ્રહ્માંડની પૃથ્વી વિશ્વમાં ખાસ કરીને રોમાંચક છે, કારણ કે આ સમય ભગવાન માટે માનવ જાતિને કહેવાનો છે કે જે મહાસત્તા માટે તેમણે છેલ્લા બે હજાર વર્ષમાં આટલા બધા ધર્મો, સંપ્રદાયો, સંપ્રદાયો વગેરેની રચના કરી છે તે ખરેખર છે. તે માત્ર થાય છે. એ અલગ વાત છે કે આ મહાસત્તા માણસ જે કલ્પના કરી શકે તેના કરતા હજાર ગણી મોટી છે. જેના માટે લોકો સંત, મહાત્મા, ત્યાગી, એકાંતિક બને છે અને જેના વિશે જાણકાર, ધ્યાની, જ્ઞાની, ધર્મનિષ્ઠ લોકો પણ બીજાને કહેતા હોય છે કે શ્રદ્ધા રાખો, ભગવાન છે, સારા બનો, કારણ કે સારા લોકો સારા કરવા માટે પૃથ્વી પર આવે છે. ભગવાન ખરેખર આ સમયગાળા દરમિયાન માનવ શરીરમાં પૃથ્વી પર વિચરણ કરે છે. એનાથી પણ મોટું આશ્ચર્ય એ છે કે પૃથ્વી પર કોઈ પણ વ્યક્તિ એ સાચા ઈશ્વરમાં માનતો નથી. આ પૃથ્વી પર આશ્ચર્યથી ભરેલો સમય છે. આ મહાશક્તિ જે બ્રહ્માંડને ચલાવે છે તે ખરેખર ખૂબ જ મહાન છે. આ આત્માને સર્વોપરી પિતા કહેવામાં આવે છે અને તેને સર્વોચ્ચ ભગવાન, સર્વશક્તિમાન, સર્વશક્તિમાન પણ કહેવામાં આવે છે. આ જગતના તમામ રહસ્યોના કારણો ફક્ત આ પરમપિતા પરમ આત્મા જ જાણે છે, કારણ કે આ આત્મા જ આ જગતનું સર્જન કરે છે, આ જગતને ચલાવે છે અને તેમાં પરિવર્તન પણ લાવે છે. આત્મા માત્ર આ બ્રહ્માંડની સૌથી પવિત્ર આત્મા નથી, પરંતુ શાસ્ત્રીજીએ પણ કહ્યું હતું કે આ આત્મા પણ આ ધરતી માતાનો આત્મા છે. આ ધરતી માતા જેટલી મહાન છે, આ આત્મા પણ એટલી જ મહાન છે. પૃથ્વી માતા જેટલી શુદ્ધ છે, આ આત્મા પણ એટલી જ શુદ્ધ છે. બ્રહ્માંડમાં માતાથી વધુ પવિત્ર કોઈ નથી, તેથી જ આ આત્મા સ્ત્રીના શરીરમાં જન્મ લે છે.
આને માતા, દેવી માતા, માતા અથવા માતા પણ કહેવામાં આવે છે. હજારો વર્ષો પછી, જ્યારે પૃથ્વી માતાના બાળકો તેમની પૃથ્વી માતાને સમજવામાં સક્ષમ બને છે અને જ્યારે આ માતાએ તેના બાળકોને ખૂબ જ મહત્વપૂર્ણ કંઈક કહેવું હોય છે, ત્યારે તે આ જ આત્મા ધરાવતી સ્ત્રીના મુખ દ્વારા તે કહે છે. આ પૃથ્વી માતાએ આપણા શાસ્ત્રીજીને જે પણ રહસ્યો કહ્યા છે, આ માતા આપણને પ્લુટો ગ્રહથી અહીં સુધી કેવી રીતે લાવ્યા, તે દરમિયાન ક્યારે, ક્યાં, ક્યાં, શું થયું, કેવી રીતે થયું, શા માટે થયું વગેરે આ બધું આ દિવ્ય મહિલાના મુખમાંથી રહસ્યો કહેવામાં આવ્યા છે. પૃથ્વી માતાએ અમાવાસ્યાના જન્મ સાથે આવનાર યુગ પરિવર્તનના રહસ્યો અને સ્વર્ગીય વિશ્વમાં સારા આત્માઓને દિવ્ય દેહ આપવાના રહસ્યો આ દિવ્ય સ્ત્રી દ્વારા જ જાહેર કર્યા છે. આ દિવ્ય સ્ત્રીના મુખ દ્વારા પૃથ્વી માતાએ શાસ્ત્રીજીને કહ્યું છે. સમગ્ર વિશ્વને ચલાવવા અને તમામ જીવોને ટકાવી રાખવા માટે પૃથ્વી માતાની મધ્યમાં અત્યંત ગરમ ચંદ્રના તમામ અજાણ્યા રહસ્યો શાસ્ત્રીજીને આ દિવ્ય સ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યા છે. આ ધરતી માતા અને સ્વર્ગની આ આત્મામાં કોઈ ફરક નથી. આ બંને સરખા છે. આ આત્મા પોતે જ પરમ બ્રહ્મા પરમાત્મા છે. આ એક રક્ષક પણ છે. આ જ લોકોનું ભલું કરશે. આ એવા છે જે લોકોની ઈચ્છાઓ પૂરી કરે છે. આ લોકોનું ભાગ્ય છે. આ માતા પણ મોક્ષ આપનાર છે. પરંતુ દુઃખની વાત એ છે કે જેવો જ પૃથ્વીવાસીઓને ખબર પડે છે કે તેમનો ભગવાન અહીં આવ્યો છે અને જેવો જ માણસ આ બધું સમજે છે અને સ્વીકારે છે, ત્યારે માણસના દુઃખ તો દૂર થઈ જાય છે પણ તત્કાળ વિનાશ પણ થાય છે. આ દેહની આ આંખો દ્વારા આ ભવ્ય સમાચાર માણવાનો સમય બાકી નથી. કારણ કે આ ગ્રહ માર્ગમાં સુખનું અસ્તિત્વ નથી. સુખ માટે આ માતા તરત જ તેના પવિત્ર બાળકોને દૈવી ધામમાં.